નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજલી મેમોરિયલ દ્વારા સતત 45 વર્ષે પ્રોફેસર રાહુલ શાહ દ્વારા નૃત્ય 2024ની ઉજવણી. 2 દિવસની સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે ખ્યાતનામ કલાકારો દ્વારા નિઃશુલ્ક નૃત્ય કાર્યક્રમ. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આજે ખીચોખીચ ભરેલા ઓડિટોરિયમમાં પ્રોફેસર પારુલ શાહ અને ટીમ દ્વારા આઝાદીના અમૃત મહોત્સવ અને આપણી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના પ્રથમ નૃત્ય વિભાગના વડા પ્રોફેસર મોહન ખોખરની યાદમાં ગુજરાતી ગરબાથી શરૂઆત કરવામાં આવી હતી. સાંજના દિવસ ચાલનારા આ કાર્યક્રમમાં આજે યંગ સંગીત નાટક અકાદમીના એવોર્ડ વિજેતા તથા દૂરદર્શનના એ ગ્રેડ કલાકાર અરૂપા લહેરીએ ત્રણ પરફોર્મન્સ આપ્યા, જેમાં મહારાજ સયાજીરાવ ગાયકવાડના પરિવારના ચિમનાબાઈને સમર્પિત મરાઠી નૃત્યએ ભારે લોકચાહના મેળવી હતી અને ઉપસ્થિત લોકોએ સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું હતું. તથા બીજું પણ ધમાકેદાર પરફોર્મન્સ એમજીએમ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગના આર્ટ્સના ડીન તથા યુનેસ્કોના કલ્ચરલ એવોર્ડ વિજેતા ડોક્ટર પાર્વતી ડુટ્ટાએ ઓડિયન્સને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દરમિયાનમાં 1949 પહેલાં head of department professor Mohan ખોખરે નૃત્યની આખી હિસ્ટ્રી શોધી કાઢી અને એમનું આ અધૂરું કાર્ય એમના પુત્ર આશીષ ખોખર કરી રહ્યા છે, જેમના કાર્ય ઉપર બનેલી ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ આશીષ ખોખરે બતાવી હતી. પ્રોફેસર પારુલ શાહે પ્રોફેસર મોહન ખોખરના મુંબઈ રહેતા પુત્રનું આજે બહુમાન કર્યું હતું. સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ chairman doctor Hitendra Patel, faculty of performing આર્ટ્સના dean Gaurang Bhavsar, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, રાજપીપળાના રાજવી માનવેન્દ્રસિંહ, કથકકાર મિસ્ત્રી સાહેબ તથા અન્ય ગણમાન્ય મહાનુભાવોનું સન્માન કર્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Ready. આજે સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે અંજલિ મેમોરિયલ કમિટી દ્વારા પારુલબેન શાહ એના ઓનરરી સેક્રેટરી છે. પ્રોફેસર મોહન ખોખરજી 1949માં આ જ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં હેડ ઓફ the department અને એમના નામની અંદર એમને યાદગીરીમાં
ખોખર થયા પહેલા એ અને સાથે સાથે આઝાદી કા અમૃત મહોત્સવ.
હા, આને લીધે થઈને પારુલબેને સરસ મજાનો આ કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કર્યો છે.
અને સાથે આપણા વડોદરાના અને ગુજરાતના ગરબાને જે આઈસીએચમાં સ્થાન મળ્યું છે, તો આ બધું આવર કરીને કથક અને ભરતનાટ્યમનો સુંદર કાર્યક્રમ, સાથે સાથે મોહન ખોખર સરની ફિલ્મ્સ એમના દીકરા બતાડશે અને આવતીકાલે LGBTQ જે આપણા પદ્મશ્રી નર્તકી નટરાજ છે એનો કાર્યક્રમ છે.
આખો કાર્યક્રમ શું છે એ આપ અમારા
એટલે વડોદરાની જનતા પ્લીઝ આવો અને આનંદ માણો. અમે કહીએ છીએ ગંગા છે, વહે છે, મફત, તો બધા આનંદ માણો.
મેડમ, આ પ્રકારનો કાર્યક્રમ આવતા વર્ષે પણ રહેવાનો, કેવી રીતના આયોજન છે આપનું?
40 વર્ષથી કરીએ છીએ દીપકભાઈ.
40 વર્ષથી કરીએ છીએ.
હવે ભગવાનની કૃપા હશે તો ચાલુ રહેશે.
Start.
Ready. આજે સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે એક સરસ મજાનો ડાન્સ પ્રોગ્રામ અંજલિ મહેતા મેમોરિયલ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ડૉક્ટર પારુલબેન શાહ એમને સરસ મજાનું આયોજન કર્યું છે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં જે પરફોર્મિંગ આર્ટ્સ છે એના પહેલા હેડ હતા પ્રોફેસર મોહન ખોખર સાહેબ. 1949માં આ યુનિવર્સિટી બની ત્યારે પહેલા હેડ હતા. એમના દીકરા આજે આપણી સાથે છે, આશીષભાઈ ખોખર. આપના પિતાજીએ જે યોગદાન આપ્યું છે, अगर आपके पिताजी के बारे में हमको कुछ कहना हो तो क्या कहेंगे आप?
देखिए, वो है पंजाब के और मद्रास गए सीखने कला और फिर बड़ौदा आए और 15 साल बड़ौदा में उन्होंने जो कला की स्थापना की, जो और हमारे पारंपरिक गुरुओं थे उनको यूनिवर्सिटी में लेवल में लाए ताकि उनकी 3 पीढ़ियां अब तक काम कर रही हैं। और बड़ौदा से उन्होंने पूरे डांस को भारत में फैलाया और दिल्ली जाके संगीत नाटक एकेडमी, यूनेस्को और अन्य संस्थाओं के लिए जो उन्होंने अपना योगदान दिया है वो बहुमूल्य है। आज भी हम 100 साल बाद उनको याद कर रहे हैं, उनकी स्मृति में हम जो ये गोष्ठी और हम जो सम्मेलन कर रहे हैं पूरे भारत में, चेन्नई हो, मद्रास, बैंगलोर हो, बॉम्बे, पुणे, बड़ौदा, अहमदाबाद, दिल्ली, पंजाब, जहाँ जहाँ उनकी छाप रही पूरे विश्व में ये उनकी हमारी स्मृति रहेगी और उनका जो योगदान है वो बहुमूल्य है। He was not only my father but father figure of Indian dance history. His definitive works, his outreach, his collection is world famous. We are lucky. I was born in Baroda, so I feel a Baroda Vasi. हमें बड़ी खुशी हुई बड़ौदा हमेशा आके। ये हमारा गुरु स्थान है, ये हमारा धर्म स्थान है, ये हमारा कर्म स्थान है।
Subscribe now and press the bell icon. Never miss an update.